હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આજે તો અમે વાડી આવ્યા છીએ. જોવો તમે, વાડી આવ્યા હતા. જો આ દાદાનીનો કપાસ છે. કપા એમ તો અહીંયા ઘણો મોટો થઈ ગયો છો. અહીંયા કપા એમ તો આના સુધીનો થઈ ગયો છે, પણ ઓલપા હજી કપા બહુ નાનો છે. અને મકાઈ હોતન વાવી છે, ડોડા ખાવા વાવી છે ને અને ભીંડો વાયો છે. ભીંડો બહુ ઝાઝો છોડો નથી, એક બે મગ છે. મગની શીંગો આવી ગઈ છે, મગની શીંગો આવી ગઈ. બા એમ કે છે આના બહુ નકરી શીંગું છે. હાલો દેખાડું, જો છે ને બાકી નકરી શીંગું છે હો. પણ એટલામાં જ એટલી શીંગું છે. બાકી તો આ તો ફરીથી વાયું હતું મગ. આમાં દવા નથી છાંટી ને, દવા નથી છાંટી એટલે એક બે શીંગું ખાઈ મજા આવે હો. પણ છે ને બાકી વાડીનો વ્યૂ. આવો આ અમારો ઓવડી છે. આ બે ગાડીઓ પડી દાદાની ને અમારી. આ અમારી ઓવડી. મારા બાની આમાં જ રહે છે, મારા દાદાની. આ ઝાડ તો જો કેવી થઈ ગઈ, કેવડી મોટી હે. બધા હારો હાર વાવ્યું તોય એવડી, બધા હારો હાર વાવ્યું છે ને તોય જો બહાર કરતા ઊંચી થઈ ગઈ છે ને. પણ આમ પા કપા સારો છે, પણ ઓલપા વચ્ચે થોડો ખાવ ઝીણો રહી ગયો. બાકી આ સાહેર હો ને, આ સાહેબ ઠેઠે ઠેઠ સુધી ઊભે ઊભો એવો ને એવો છે. અહીંયા પા ગુવાર છે દાદાનીનો, ચાર પાંચ સા છે ગુવાર દાદાનીનો, પાંચ સા છે. પાંચ સામાં કેટલો ગુવાર થાય કઈ ખબર નહીં, થાય પછી ખબર પડે હોય તો. હા અમાર પડું છે. અમે તો ખોખા જ વાવ્યા છે, કપા વાવ્યો નથી. કેમ કે અમારે ઢોર છે એટલે ઢોર રાખ્યા છે એટલે તો આ ખોખા વાવી એટલે પાલો તો થાય ને, એટલે ખોખા વાવ્યા છે. બાકી જો અમે આપણે મગ વાવ્યા છે, પણ મગમાં એ ફૂલડું આવ્યું નથી, ફૂલડું નથી આવ્યું. એમ તો ગુવારે વાવ્યો છે આપણે, ચાર સા ગુવારના છે જો. એમ પા તુર વાવ્યું છે, આ વાલ છે, એટલે ઢોરને ખવડાવે એટલી જાહેર છે. એમ તો છે તો ખરું આપણે ઘણું. આ પોપૈયો છે. હજી બે દી પહેલા જો અહીંયા આંબા સોંપ્યા છે. આ આંબો છે, જાંબુડો. એમ તો ઘણાય સોય પાસે ઘણાય, પણ કેટલા થાય એ ખબર નથી. હવે મારા બા એમ કે સાલ ખડ લેવા, તમે જાઓ, માર નથી આવવું. <laughs> બા એમ કે આટા નથી મારો ખડ લેવા. આમ પાસે વાયવા છે એક બે ત્રણ તો, એને બદામ છે, વાહડાય છે હો. પણ આ ઉમરો ખડ લેવા જાય છે બા બીજા પડામાં. તો ઈ પડાવાળાને ખડ બહુ થઈ ગયું. પપ્પાની જો સામે ખડ લેશે. એટલે જો એને મેથી વાવી છે હજી, હવે ઝીણી ઝીણી છે હો, પણ હજી સોંપી જ છે જો છે ને. હવે ક્યારે મોટી થાય કાંઈ ખબર નહીં, પણ થશે ત્યારે ભજીયા ભજીયા બનાવીશું ને ખાઈશું, મજા આવશે. તો બા એમ કહેશે હાલ ઓલપા ખડ લેવા, તો હાલો હારવાર આટો મારતા આવી, બીજું શું. હા એમ તો અમારે ગટ્ટાર છે, ગટ્ટાર પાણી હાલે ને વરસાદ આવે ગટ્ટાર છે. તો અમારે પડોશી ને પડો એને જો ખોખા વાવ્યા છે. આપણે જવાનું ઓલા પડામ, બીજા પડામ, આ પડામ નહીં. આજ બીજું પડું શરૂ થઈ જાય તો. તો હાલો ઠેઠ મળવી પપ્પા આગળ જઈને. અહીંયા આવડાને ખડ તો બહુ છે હો, પણ જો હા જો ઠેઠ પૂગી ગયા પપ્પા ની આગળ. તો લે આપણે વાટ ટીપી ગયા, વાટ ટીપીને આપણા પડામાં ગઈ. જો આ આ સાહમાં શીપડા છે, ખાવા જ વી આવજો હો. આપણે શીપડા અહીંયા આયા નથી, પણ ફૂલડા આવી ગયા જો છે ને ભાઈ, ફૂલડા આવી ગયા છે, ફૂલડા આવી ગયા, શીપડા હજી નથી આયા. શીપડા આવશે તો તમે તાર ખાવા જ વી આવજો. હવે જો આ ગુવાર છે, ગુવાર તો આવી ગયો છે તને છે ને, એક એક છોડો આમ જો. એમ તો ગુવાર સારો થઈ ગયો. કાલ ગુવાર ઉતારવાનો છે હવે દાદાની, હજી અમારે નથી ઉતરે એવો થયો, દાદાની ગુવાર ઉતરે એવો થઈ ગયો, એટલે એ કાલ ઉતારવાનો છે એમ કહેતા હતા દાદાની. જો આને જો કેવડો કપાસ આવો, જો હા આવડો જ છે કપાસ.
હા, આવડો કપાસ છે. અને આ સા જો, આ સા એક આખો કપાનો આખે આખો એવો ને એવો ઊભો ઊભો છે ને. પછી જો આ આવડો, અને આ જો પછી એની પૂગતું સરખું જો. હા, એ તો હવે પછી ધીમે ધીમે મોટો થઈ જશે. આ ડુંગળી વાવી લાગે દાદાને જો, બે ડુંગળીયું છે ના, ઘણી વાવી છો પણ જો અહીંયા છે એક, અહીંયા છે, અહીંયા. આ સામે એમ તો ડુંગળીયું સોંપી લાગે છે. જો બાકી છે ને, તમારે કેમ મકાઈ વાવી એમ કોમેન્ટ કરજો. અમારે જો આમ સીધા પટ્ટા આમ પાડ દે સીધા જો. મકાઈ એમ તો ઘણી મોટી થઈ ગઈ. આ ટમેટાનું ગુમઠું આવ્યું જો, મોટું જબરું ટમેટા ખાવા આવી જઈએ આપણે, ટમેટા થઈ જાય છે. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા નવા વિડીયો જોવા માટે કોમેન્ટ કરજો જરૂર. બાય.